જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે ઓફિસ ઉપર આવ્યા તો નિલેશ, તો જોઈ લો નિલેશ.
જય માતાજી મિત્રો. હવે
ભૂલી ગયો, આ ભૂલી ગયો, બનાનો બંકો ભૂલી ગયો. તો નિલેશ ને બિલેશ બે જણા ભેગા થયા હી.
ના, હા હા, નિલેશ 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 નિલેશ.
તો ભાઈ કમ્પ્લીટ જ બોલ્યો, તારા કોઈ નહીં ભૂલી જતો.
શું બોલ્યો હું? શું બોલવાનું હતું મારે?
એટલે હું એ ક્લિપ લખેલી નહીં, હું તને આલો કે હારી બોલવાનું.
તું મને કઈ કહે તો હું બોલું ને.
તો આપણે જઈએ હવે નીચે, જેમ કે હરીભાઈ.
મંચુરિયન મંચુરિયન
હા,
મંચુરિયન કાચા તૈયાર થવાની તૈયારીમાં, કાચા બનવાની.
મંચુરિયન ના, મંચુરિયન ખાવા નહીં જતો. મંચુરિયન તો આપણે ખાવું જ. મંચુરિયન હજી તૈયાર નહીં થયો. હું રાઉન્ડ મારીને આવ્યો છું એક, અને હાકો પડ્યો છે એટલે મેં વિડીયો નતો બનાવ્યો થયો આગળ. ને હવે જઉં છું આપણે જે હરીભા ચાય નું જે પેલી ગાડી તૈયાર થાય છે ને આપણે કાલે જવાનું છે રણુજા, જે હરીભાઈ ચાય છે, આપણે કેમ્પે કેમ્પે ચાલવાની છે. તો પછી તમને લોકેશન બતાવું, આપણી ગાડી તૈયાર થાય છે ને આપણે
તમારે લેવાનું.
કાલ રાતના ભરતબેન ફોન આવી ગયો હતો.
નિલેશ આવવાનો છે, તો આપણે બે જઈએ.
ના ના,
ચાલ, તો અમે જઈએ હવે નીચે ના શ્રવણ ને આપણે શ્રવણ, એટલે બે બે શ્રવણ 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 શ્રવણ, તો બે જણા બેઠા તો તમે જણા બેહો.
કાલ ફોન આવી ગયો હતો.
હા,
ને આપણે આજ અર્જુનસિંહ અને ભરતસિંહ બે કોઈ હાજર હે નહીં.
આમાં ના ના, હું તો બહાર હેડો ખાલી ના ના હોય કણ ગાડી ગાડી
આ બે જણા મોજ કરી હોય. તો હા, હું આવું એટલું કટ લઈને આવું, ખાલી એટલું કાલનો કટ લેવાનો.
ઘેર આવ્યો.
જા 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 જા, મન
શું કે
એ તો અમારું કામ નીલા બધા.
ના, તમારું કોમ હોય મને કહી દો.
જા, મન કર, જા, મન કર, જા જા તો ભરત.
ના ના, હારું કોઈ નહીં, જો તમે જાજો.
ભાઈ બેને કોઈ કોમ છે અમને કહેતા નહીં, કેવું કોમ છે તો મને ખબર નહીં.
ઓફિસનું કોમ હોય, ઓફિસનું કોમ હોય, શું હોય?
કના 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 ભાઈ,
ઓફિસનું કોમ હોય તો ઓફિસમાં અમી છો.
પણ નીલો દેખાતો જ નહીં અંદર.
તે નિલેશ ના દેખાતો, બોલાતો છે ને. અરે મારો ભાઈ બસ દેખાઈ ગયો ને, કમ્પ્લીટ દેખાય ને.
ઇલ્યો દિલ્યો ઇલ્યો દિલ્યો.
ઇલ્યો ને ઇલ્યો ના, ઇલ્યો નહીં, ઇલ્યો તો મારો છોકરો એટલે આ તો ઇલ્યો, ઇલ્યો બહુ યાદ આવે મને.
ઓલે
હવે ઈલું ઈલું
ઇલ્લુ તો ઇલ્લુ હમણાંથી વિડીયોમાં, કાલના વિડીયોમાં તો આવ્યો,
એ આપણે અને તો હેડ્યા તઈ બે જણા આવા.
નેચે બતાવ આપી ગાડી, બતાવ
વિડીયો તો આવે જ છે ને. આપણે હમણાં શોરૂમનો વિડીયો ઓછો બનાવ્યો છે.
તો તમે શું જોવા હેડ્યા હતા?
ગાડી, ગાડી આપણી.
અમારા ગાડી તૈયાર થાય રણુજા જવા માટે, ગાડીનું લોકેશન બતાવવા માટે.
કાલ રણુજા નહીં જવાનું?
એમ કોઈ તૈયાર થઈ ગયો.
કાલ રણુજા જવાનું.
તો ચલો આમ કહી દે, ચલો.
કાલ
આપણે લાલભા આવી ગયા હતા ને ચા લઈને હેડ્યા આવી ને મફતવી ગાડી પણ લઈને હેડ્યા આવી ને શરમનો દુરુપયોગ કર્યો થોડો ઘણો ને ગાડી લઈ જોઈએ. હવે જાહિદભાઈની ગાડી છે ને જાહિદભાઈ આ પાડી દીધી અને લાલભા લઈને હેડતા થઈ ગયા.
પણ આપણા ભાઈબંધ યાર, ભાઈબંધી નો
ભાઈ બંધ એટલે તે ગાડી લઈ લીધી ને મને ઉપરથી હું ભોય આવ્યો હતો ને તો મને ચા ઉપડાઈ. એટલે હવે આપણે લાલ
પણ એને આમ ફેરવ કેમેરો મૂકો, મદદ ભાઈબંધ ના કરે કોણ કરે?
એટલે લાલભા હવે ચોય દેખો ને તો આપણે ઉભું રહેવું નહીં કે ચા ભરાવશી ગમે તે જગ્યા ઉપર ને એવું ના કરે પછી ચા વેચવાનું કે કઈ દે કે આપણે જગ્યા ચા હાલતા આવજે.
ભાઈ આપણે તો ચાય વેચવરાઈએ. જો દિલીપ ને બે ભેગા હતા ને તો ગેરેજમાં કોમે કરાવતો હીરું ના બતાવ્યું, અને અત્યારે આ હું કોમ કરાવ ને બધું બતાવે. ધક્કો ને બક્કો મારવા બાઇક પર બોલાવતો.
બતાવ કેટલા કેટલા દાડે વિડીયોમાં આવ્યો તું?
કેટલા દાડા વિડીયોમાં આવ્યો?
કેટલાય દાડે આવ્યો.
તો હમણાંથી ડીસાન આવી ગયો એટલે વિડીયો નહીં આવતો અને અમારે પાર્લરે મોડું થઈ જાય. હું આવી ટાઈમે આ ના હોય ને આ આવી ટાઈમે હું ના હોય, એટલે સેટિંગ ઓછું આવે. ના જો હમણાં એક બ્લોગર તો હમણાંથી તમને દેખાવા જોવા જ નહીં મળ્યો હોય છે.
ઠેઠ ડીસા આવ્યો તો હમણાં.
આ રહ્યો
હમણાં નાઇટમાં ડીસા આવ્યો હતો.
ચાણી. તો હવે લાલભાને જોઈશે ડીસા, કેમ કે આયા હતા ચા લેવા. તો લાલભા સુખ શાંતિ જો, રાગે રાગે અને ગાડી માપે આપજો.
હા, આવજો.
અને જાવેદભાઈ આવી
જાવેદભાઈ ગાડી ચલાવે, હું બેસી જઉં.
એટલે આવે એ ડીસા આવી કેમ? એટલે પેલું પોસ્ટરનું કામ કરાવવાનું એમ. તો જાવેદભાઈ તમે એ જો ડીસા,
હું પોસ્ટર બનાવરા, જાવેદભાઈ બિલ આવે આમાં દિલીપભાઈ જોડે લઈ લેજો.
કશો વાંધો નહીં, બિલ આપણે આવી દેવું, કેમ કે બિલ તો કોઈ દાડો જોઈએ જ નહીં ને આપણે જોવાય નહીં. આવજો ટાટા ને બ્લોગ ચાલુ કરાય. અરે જો
તો મિત્રો જો આ દિલીપ કઈને મને હેરાન કરે છે. પેલા હું એને હેરાન કરતો, અત્યારે ભાઈ હીરો મને હેરાન કરે,
હવે હું યાર તો આપણે હેરાન કરવાની ભાઈ પ્રોમિસ કરેલી હતી કે લાલભાને હેરાન કરશું. લાલભા તો ઘણા દાડા આવ્યા હતા, આપણે ફેરથી થોડા ઘણા હેરાન કરી લીધા છે.
પણ મને મજા આવે છે હેરાન કરે.
તો આપણે જઈએ હવે આપણે મંચુરિયન ખાવા, કેમ કે મંચુરિયન તૈયાર થઈ ગયા છે.
આ તો બનાવો.
તો આવજો. ને અમારે આગળ જો આ બિલ્ડિંગનું કામ કરે છે, હમણાંથી કોમ આલી દીધું છે ખાસા ટાઈમથી. અને અમારા ભાઉભા
ઊંઘમાં ઉઠીને આયા હાલ.
ઊંઘમાંથી ઉઠેલા જ હોય તારી જ.
હું પેલી એક્ટિવા લેતા હોય ને ચોકન પેલું એક્ટિવા લાવું, પેલી ગાડી નીકળાય, ગાડી નીકળાય, ઊંઘમાં ઉઠીને.
તમે આપણે મંચુરિયન ખવડાવું, આપણે ગમે ટાઈમે જ આ પણ લાવે, આપણે ગમે ટાઈમે આવશે ને તો અરે એવા જ લાગશે કે ઊંઘમાંથી ઉઠીને આવ્યા, પણ એની વાશો જેવી છે આ માણસ. તો આપણે આવી ગયા હા મંચુરિયન ખાવા.
આવું તારું તો ઉતારી દે.
હા, તો આપણે જે આપણે શોપિંગમાંથી આવ્યા હતા સ્પેશિયલ વિડીયો ઉતારવા માટે, આ ગાડી તૈયાર થઈ ગઈ છે હરીફાની, જે આપણે કાલે જવાનું છે રણુજા. તો ગાડી જોઈ લો ને આપણે કાલે જઈશું સેવા કરવા, ચા ભરવાની છે ને આપણે વિષ્ણુલાલ ને ભાઈ આવ્યા કાલ. તમારે આવવાનું કાલ
ના, માર નહીં મેળવે.
ના પડી ગઈ પહેલથી, તો આપણે ના જ લાગે છે, આપણે કોઈ નક્કી નહીં કર્યું. ને અનિલા બેઠો જો,
એટલે દિલા, તમે રોજ કેમેરો લઈને આવીને અમે શરમમાં કોઈ બોલી નહીં શકતા કેમેરામાં, પણ તમે એક ડીશ મંચુરિયન નુકસાન મારા આવે.
આ તો તું ઠેઠથી બોલ્યો પણ હું નહીં બોલતો. ને અમારા ભેમ બાપા પણ આવ્યા છે, તો મંચુરિયન પણ એને સખાડીએ થોડા ઘણા. તો ભેમ બાપા મંચુરિયન ખાઈને જાજો.
ઓવે, તું બોલાય.
કેટલા બ્લોગ લેવા જતા રહ્યા, હું એ ચેડે ચેડે ભરવું આપણા હું મફત. હા, હું ખવડાવું. તો એક બ્લોગર જોઈ લો, બે હાથથી શૂટિંગ કરે છે.
જો તો તમે હવે આગળ જોઈ શકો છો.
આ વિષ્ણુલાલ જો હું કે શું કહેતા હતા, હું આવતા આવતા તમે બોલી રહ્યા ભાઈ, આખો જાકી યાર બોલવા દે કે.
આ બતાવો
જે આપણા હરીફાનું પિકઅપ ડાલો હતો એમાં કમ્પ્લીટ બધી બાજુ સ્ટીકર લાગી જાય.
હા
હવે મસ્ત લાગે છે, જોરદાર લુક અલગ બદલાઈ ગયો.
હા, એક નંબર હો, જોરદાર. હવે લાગે કે ભાઈ ગાડી ફરે બજારમાં, કોઈ જગ્યા જાય ખબર પડી જાય કે હરીફાની ગાડી આવી ગઈ. હા, મેં અમારા ભાઈ જો એને તો વતાય વતાય જ કર્યું.
હાલ ભરવા જાય. ઊંઘવા દે ને, ઊંઘવા
પેલા મંચુરિયન ખવડાવું.
નહીં ખાવું મંચુરિયન.
અરે આ બે બે ત્રણ ખા તો આવજે ભાઈ. આ ખુલ્લું પડ્યું હોય પાછળ, આ વાસી દેજો. અને આ પાડે એવું છે, બે દોન પડતે પડતે રહી ગયો આમ.
તો આપણે હવે મંચુરિયન ખાઈને જઈએ શોપિંગ ઉપર, કેમ કે શોપિંગ ઉપર હવે થોડું કોમ છે ને આપણે મળીએ. કરણસિંહ બેહી રહ્યા ઘેર ને આજે આપણે શોપ તો એટલે ધંધે જઈને આવ્યા ને આપણે પાર્લરે બેઠા ને પાર્લર આપણા ઘરની બાજુમાં જ છે ને રોજ આવે બેહવા અને આજ મુલાકાત થઈ, જેમ કે આજ વહેલા હું ઘેર આવ્યો છું.
ઘેર નહીં બેઠા ભાઈ, ધંધે જઈને આયા. કાલ નાઇટના નોકરી ગયા હતા ને તારના આજ સવારે ઘેર આયા. હમણાં હું 3 દાડાથી નાઇટમાં નોકરી જતો હતો એટલે હરીફાના પાર્લરે બેહવાનું તો જતો, વળી આજ આવ્યો પાછો.
હા, તે આપણા પાર્લર અલગ બેઠા.
એ બાપો હાજર નહીં, બધા જ ગયા.
હા ભાઈ, અમારા બકુબા ને બકુબાની કમેન્ટ આવી હતી કે ભાઈ બકુબાનું ઘર છે ઓમિયામાં જૂનું, તો આપણે બતાવી દીધું હતું. તો આ જ બકુબા હાલો એ રહી અમારે પાડોશીમાં રહી.
જા ઘરો થઈ જા.
હે ઘર બતાવી આવું, સારું ઘર બતાવી આવું.
હવે આવું મને શું વાંધો જા કે બકુબાનો બંગલો બંગલો હવેલી છે, હવેલી.
તો બકુબાનું ઘર બતાવવા અંગે પણ આપણે જવું નહીં, જેમ કે હાલ હવે ભૂખ લાગી ને જવું છે આપણે ઘેર ખાવા. ને કરણ આપણે જઈએ હવે પાર્લર.
ખાવા
ના પાર્લર નહીં જવાનું, ખાઈને પાર્લર.
તમારે ઘેર ખાઈને પાર્લરે આવું હું.
તો હેડો મારે ઘેર ખાવા હેડો.
બધા લઈ જા આટલા બધા.
ને આપણે જગદીશ આવી ગયો હે.
પેલા પાર્લર વાળા જોઈ, પેલા પાર્લર વાળા બે ગયા.
આ જગદીશ નો મન, હા જગદીશ, મેં સાચું નામ લીધું કે કોઈક બીજું શું નામ લે?
બા
હા વિડીયોમાં એને શું લે, હું પડી યાર હમણાં
નહીં પડી ટમચો નહીં.
હા, જેટલું પાડો એટલું પાડી લે, ગુરુબા હાજર નહીં.
આજે નહીં થઈ ગયા. તો કરણ ચલો હવે આપણે જઈએ જમવા અને જમીન મળીએ પછી આપણે પાર્લરે.
મને રિપ્લાય ના આલ્યો, મને રિપ્લાય ના આલ્યો.
હનો બોલો.
તમે આવ્યા તા પ્રશ્ન પૂછ્યો એ
હા તો હવે ફેરથી કર, હું જવાબ આલું એનો. લાઈમો આલું.
ઘેર આઈને કરું હડો,
ના હાલ કહી દે,
ઘેર આઈને કરું.
ના હાલ કહી દે, ના હાલ કહી દે.
ના ઘેર આઈને હવે
કરણ એમ પૂછતો હતો કે આપણે જવાનું રણુજા, તો કાલે આપણે જવાના છો રણુજા ને એ બ્લોગ મેં બનાવી કાઢ્યો હોય તો હું હમણાં જ લગભગ કલાક રહીને નાખી દઉં છું, અપલોડ કરી નાખું છું.
અપલોડ કરી દઉં.
<laughs> ડાઉનલોડ ચો કરવાનું? તો કરણ જ પૂછવા માંગતો. કરણ બોલ.
અમારા દિલો એકલો વાહમો એવો વ્લોગર છે ને કે જેના વ્લોગ વગર ટાઈમે આવે, ગમે તે ટાઈમે હાજર થઈ જાય.
ના વનુ રમી રહ્યો છો, શું કરે વનુ?
એટલે બેહો ગયા બેહો.
હે ના ઈલું આવ્યો.
બાઈક બોલ તો બાઈક જોયા વગર
ઓય
એ જો ખાલી આમ એનું નામ, એનું નામ પકડી જાય ને દિલાવામાં આવ, એનું નામ પકડી જાય ને તો એમણે બોલશે યાર, બોલજે હવે.
<laughs> ગરજી હાથમાં આવી જાય.
અરે હું એવી રીતે ઉપાડું તું ગીત ગા એવી ગા
વનુ શું વગાડે? વનુ પેલું નવું સોંગ આવ્યું કે વગાડીએ આવડે?
નહીં આવે.
પેલું લે.
હા માર આય એટલે અમુક વિડીયો બંધ થઈ ગયું, કેમેરો અસુબાનો એવું ના આવી ગયું.
તો ફાઇનલી એ જવાનું ને આપણે
જવાનું કાલ આપણે જવાનું છે અને કરણ પણ આવવાનો છે, તો કરણ વહેલા તૈયાર થઈ જાય છે, કેમ કે અમે દુકાનથી વહેલા ઘેર આવતા રહ્યા એ માટે. હા
પહેલેથી રણુજા લાગે તો જવાનું.
રણુજા જવાનું છે, રણુજા.
રણુજા આપણે જવાનું છે, તો આપણે કરણ પણ આવવાનો છે ને ઈલું નહીં આવવાનો, ઈલુને ઘેર રહેવાનું છે.
મને લઈ રહી હું આવ્યો, મને યાર કમ્પ્લીટ થઈ ગયું, પણ યાર બધા માનતા નહીં કે તને હજુ તકલીફ અને મારે આવું છે, કારણ કે આમાં શું ખબર હે?
હા તો કશો વાંધો નહીં. હા કશો વાંધો નહીં. હા વિડીયો ચાલુ ચમ ચોકન? હા ચોકન ચમ કપડા હજી ગાધું નહીં મેં.
કપડા લઈને આવે. ના મેં નહીં કાતું તૈયાર હતું તો થઈ ના.
હા તો આપણે જઈએ હવે બજાર ને કરણ હું જઉં ત્યાં બજાર નહીં લો, હવે ઘેર જાઓ. Okay bye.